Students, how are you all? આજે આપણે જોઈશું ગુજરાતીમાં નિબંધ મારો દેશ ભારત. મારો દેશ ભારત. મારા દેશનું નામ ભારત છે. ભારતની સંસ્કૃતિ અતિ પ્રાચીન છે. મારો દેશ પૃથ્વીના ઉત્તર ગોળાર્ધમાં એશિયા ખંડમાં આવેલો છે. તેની ત્રણ બાજુ સમુદ્ર અને ઉત્તરે હિમાલય પર્વત આવેલો છે. તેની પશ્ચિમે અરબી સમુદ્ર, દક્ષિણે હિન્દ મહાસાગર અને પૂર્વમાં બંગાળનો ઉપસાગર છે. મારા દેશમાં વિવિધ ધર્મના અને જાતિના લોકો રહે છે. તેમની ભાષા, પોશાક, ખોરાક અને રહેણીકરણીમાં વિવિધતા છે, છતાં એ સૌમાં એકતાની ભાવના છે. મારા દેશની રાષ્ટ્રભાષા હિન્દી છે. મારા દેશનું પાટનગર દિલ્હી છે. મારા દેશનું રાષ્ટ્રગીત જન ગણ મન છે. ભારતમાં ગંગા, યમુના, બ્રહ્મપુત્રા, કાવેરી, નર્મદા અને તાપી જેવી મોટી નદીઓ વહે છે. આ નદીઓએ ફળદ્રુપ મેદાનો બનાવ્યા છે. ભારતમાં દિલ્હી, મુંબઈ, કોલકાતા, ચેન્નઈ, બેંગલુરુ, કાનપુર અને અમદાવાદ જેવા મોટા ઔદ્યોગિક શહેરો છે. પૃથ્વી પરનું સ્વર્ગ ગણાતું કાશ્મીર હિમાલયની ગિરિમાળાઓમાં આવેલું છે. તેનું કુદરતી સૌંદર્ય અદ્ભુત છે. ભારતમાં તાજમહલ, કુતુબ મિનાર, લાલ કિલ્લો, મીનાક્ષી મંદિર, દેલવાડાના દેરા અને અજંતા ઇલોરાની ગુફાઓ જેવા જોવાલાયક સ્થળો છે. આ દેશમાં ગાંધીજી, જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, રામકૃષ્ણ પરમહંસ, સ્વામી વિવેકાનંદ, મહર્ષિ અરવિંદ, દયાનંદ સરસ્વતી અને રંગ અવધૂત જેવા અનેક મહાપુરુષો થઈ ગયા છે. પંદર ઓગસ્ટ નાઇન્ટીન ફોર્ટી સેવનના રોજ મારો દેશ આઝાદ થયો હતો. ત્યાર પછી દેશે ઘણી પ્રગતિ કરી છે. ખેતીમાં હરિયાળી ક્રાંતિ થઈ છે. ડેરી ઉદ્યોગે પણ ક્રાંતિ કરી છે. કમ્પ્યુટર તથા માહિતી ક્ષેત્રે પણ દેશે પ્રગતિ કરી છે. ઉદ્યોગોનો ઘણો વિકાસ થયો છે. લોકો મોટા પ્રમાણમાં શિક્ષણ લેતા થયા છે. પરંતુ હજી દેશની ગરીબી દૂર થઈ નથી. તે પણ દૂર થશે એવી મને શ્રદ્ધા છે. મને મારા દેશ માટે ગર્વ છે. જય ભારત. Okay, bye. Stay safe, stay healthy.